ઓમ નમઃ શિવાય. તાજેતરમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભીડની સાથે ફૂલો અને બીલીપત્રોનું પ્રમાણ પણ વધશે. આપને પ્રશ્ન થશે કે આ ફૂલો અને બીલીપત્રોનું શું? આપણે આ ફૂલોને કચરામાં ફેંકી દઈએ છીએ અથવા તો નદીમાં પધરાવી દઈએ છીએ, જેથી પર્યાવરણ પર માઠી અસર પહોંચે છે. આપણે આ પર્યાવરણ પર હકારાત્મક અસર કરવા માટે કંઈક વિચારવું જોઈએ. આ પ્રશ્નનું પણ સોલ્યુશન લાવી રહ્યું છે Sajeevan Life. Sajeevan Life લાવી રહ્યું છે બાયોચાર. આ બાયોચાર જે પાયરોલિસિસની પ્રક્રિયાથી બનાવવામાં આવે છે. આ બાયોચાર કરે છે શું? તમારે કંઈ જ કરવાનું નથી. તમારા ઘરમાં, મંદિરમાં પૂજા બાદ જે ફૂલો અને કચરો નીકળે છે તેને એક ડોલમાં એકઠા કરવાના છે અને ધીમે ધીમે તેની માત્રા ઘટી જશે. રોજબરોજના આ ફૂલો પર થોડો બાયોચાર ઉમેરવાનો છે, જે તમારી પાસે એક સુંદર મજાનું દુર્ગંધ વગરનું ખાતર તૈયાર કરશે. હવે તમને પ્રશ્ન એ થશે કે આ બાયોચાર લાવીશું ક્યાંથી? તો તેનું પણ સોલ્યુશન Sajeevan Life લાવી રહ્યું છે. ખાસ તો મહત્ત્વની એ વાત છે કે આ બાયોચાર Sajeevan Life વિનામૂલ્યે આપશે. તો અમારા આ પ્રદૂષણ મુક્ત અભિયાનમાં મંદિરના ટ્રસ્ટીઓ કે ઘરની કોઈ પણ ગૃહિણીઓ જોડાઈ શકે છે અને પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવી શકીએ છીએ. અમારો સંપર્ક કરવા તમે નીચેના નંબર પર કોલ કરી શકો છો.